વાત કરવી છે અજબ પ્રેમની ગજબ કહાની અંગે. આજકાલ પ્રેમમાં દગો મળવો, લિવ-ઇનમાં રહ્યા પછી તરછોડી દેવાના કિસ્સાઓ વધી ગયા છે, પરંતુ આજે એક એવા લગ્નની વાત કરવા જઈ રહ્યા છીએ જે અંગે સાંભળીને તમને પણ ઝટકો લાગશે, કારણ કે કદાચ આ પહેલા લગ્ન એવા થઈ રહ્યા છે જેમાં મા બાપના લગ્ન સંતાનોની હાજરીમાં થઈ રહ્યા છે. આવું પણ કદાચ તમે ક્યાંક જોયું હશે, પરંતુ સૌથી નવાઈની વાત એ છે કે એક જ મંડપમાં બે પત્ની સાથે આ ભાઈ ફેરા ફરવા જઈ રહ્યા છે અને તે પણ સોળ વર્ષ સાથે રહ્યા પછી. માન્યમાં નથી આવતું? તો આવો જોઈએ આ રિપોર્ટમાં. કહેવાય છે કે જોડીઓ તો સ્વર્ગમાં નક્કી થાય છે. આ લોકવાયકા આજે નવસારીના ખાનપુર ગામે સાર્થક બની છે. દ્રશ્યોમાં ઉભેલા આ કપલને જુઓ. તમે કહેશો કે આમાં કપલ કોણ છે? એક પુરુષ અને બે મહિલાઓ છે, તો કપલ કોણ છે? તો અહીં કપલ એટલે બે મહિલા અને એક પુરુષની જ વાત કરી રહ્યા છે, જેઓ પતિ પત્ની છે. દ્રશ્યોમાં દેખાતા વ્યક્તિનું નામ મેઘરાજ દેશમુખ અને તેની સાથે ઉભેલી બંને મહિલા તેમની પત્ની રેખા અને કાજલ દેશમુખ છે, જે હવે લગ્નના સંબંધમાં બંધાવા જઈ રહ્યા છે. સંતાનોની હાજરીમાં માતા પિતાના લગ્ન. સોળ વર્ષથી આપસી સમજથી ત્રણેય રહેતા હતા સાથે. મેઘરાજભાઈ ત્રણ સંતાનોના છે પિતા. ઝટકો લાગ્યો ને? પરંતુ આ સત્ય છે. મેઘરાજભાઈ બંને પત્ની સાથે આપસી સમજણથી રહેતા હતા અને તેમના ત્રણ સંતાનો છે, જેમાં બે દીકરા અને એક દીકરી છે. જો કે આ સોળ વર્ષમાં તેઓ લગ્ન ગ્રંથિથી જોડાયા નહોતા, જેથી હવે તેઓ હિન્દુ રીતિ રિવાજ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. એક મંડપમાં બંને પત્ની સાથે ફેરા ફરવા જઈ રહ્યા છે.
હિન્દુ ધર્મના નાતે અમે આવતીકાલે હિન્દુ ધર્મના રીતિ રિવાજમાં અમે બંધાશું અને અમે પરણીને પતિ પત્નીના ધર્મ હિસાબે આજ દિન સુધી સોળ વર્ષ સુધી રહ્યા અને હવે પછી બી રહેશું જ, અને જે નીતિ નિયમ હિસાબે અમે પરણતા પરણા જઈ રહ્યા છે કાલે.
લોકોને એક પત્ની સાથે પણ મનમેળ નથી થતો, છૂટાછેડા થાય, તેવામાં બે પત્ની સાથે સુખેથી તમે સોળ વર્ષ પસાર કર્યા, શું કહેશો બાબત?
બસ હવે એકબીજા હાથે હળી મળીને રહેવું પડે, બીજું તો કઈ નહીં.
અહીં સૌથી મહત્વની વાત તો એ છે કે અનેક પરિવારોમાં લગ્નેતર સંબંધોને કારણે પરિવારો તૂટે છે, પરંતુ અહીં તો ઉલટી ગંગા વહી રહી છે. અહીં છેલ્લા સોળ વર્ષથી મેઘરાજ દેશમુખની બંને પત્નીઓ સખીઓની જેમ રહે છે અને છ સભ્યોના આ પરિવારે અન્ય પરિવાર માટે આદર્શ પરિવારનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
બેન, અમે અમે હળી મળીને, અમારા હસબન્ડ મતભેદ નથી કરતા. અમે અમે બંને જણ સાથે બેન તરીકે રહેતા છે અને હળી મળીને એવી રીતના રહીએ. અમારે
કેવું લાગે છે, આટલા વર્ષો બાદ લગ્ન કરવા જઈ રહ્યા છે, કેવી લાગણી થાય?
ઘણો આનંદ થાય છે કે અમે બંને જણ સાથે આટલા વર્ષો થયા તો પણ અમે બંને જણ બેન તરીકે જ હળી મળીને રહેતા છે.
એવું નથી કે દેશમુખ પરિવારમાં મેઘરાજભાઈ જ બે પત્નીઓ ધરાવે છે. તેમના પિતા અને તેમના દાદાએ પણ બહુપત્નીત્વ ધારણ કર્યું હતું.
અમારે દીકરાની બે પત્ની છે, એ ત્રણે સાથે મળીને રહે છે. આજે વીસ વર્ષ વીસ પચીસ વર્ષ પહેલાથી સાથે રહીને આજે અત્યારે એ લોકોનું પીઠી લગ્ન નહીં કરેલું, એટલે આજે લગ્ન છે. અને અમારા હિન્દુ રીત રિવાજ મુજબ પીઠી ના ચડાવાયો હોય તો કોઈ દેવ કે કોઈ કથામાં એ લોકોથી પૂજા નહીં થાય, એટલે એના લીધે અમારે હિન્દુ રીત રિવાજમાં આ પીઠી ચડાવવા પડે. અને મારી પણ બે પત્ની છે અને મારા પપ્પાની પણ બે પત્ની છે. આ રીતે અમારું પરંપરા ચાલતું આવે છે.
અત્યાર સુધી મેઘરાજભાઈની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તેઓ લગ્ન ટાળી રહ્યા હતા, પરંતુ હવે તેઓ આર્થિક રીતે પણ સદ્ધર બન્યા છે, જેથી તેમણે સમજણથી ચાલ્યા આવતા ઘર સંસારને ધાર્મિક માન્યતા આપવાનું નક્કી કર્યું અને પોતાની બંને પત્ની સાથે હિન્દુ રિવાજ સાથે ફેરા ફરવા જઈ રહ્યા છે, જેથી આ લગ્નની હાલ સમગ્ર નવસારી જિલ્લામાં ચર્ચા છે. Rakesh Solanki, V T V news, Navsari.